તો જો આ પ્રસંગ ઉપરથી આપણને ખબર પડે કે Pramukh Swami maharaj પોતે ગુણાતીત સંત છે. અક્ષર બ્રહ્મને વિશે પુરુષોત્તમ નારાયણ સાંગોપાંગ બિરાજમાન છે, નખથી શિખા પર્યંત બિરાજમાન છે. યોગીજી મહારાજ અને Mahant Swami maharaj પણ વારંવાર આપણને કહે છે કે અમે મહારાજને ધારણ કર્યા છે. ભગવાનનું સ્વરૂપ ગણાય પણ સ્વયં શ્રીજી મહારાજ છે એવું નહીં. શ્રીજી મહારાજને અખંડ ધારણ કરીને બિરાજમાન છે, તો પણ એમને જ પોતાના જીવનની અંદર આવી રીતે પોતાના ઈષ્ટદેવની સ્મૃતિ થયા કરે, એ એવો જે ભગવાનની સાથેની જોડાણનો ગુણ છે એ ગુણને આપણે ગ્રહણ કરીએ, વિચારીએ કે ગુરુ હરિ Pramukh Swami maharaj પણ પોતે આવી રીતે ભગવાનનું ભજન કરે છે. જેમ લંડનની અંદર પણ Pramukh Swami maharaj પોતે બિરાજમાન હતા. રાત્રે સેવકો ચરણ સેવા કરીને રૂમની બહાર નીકળી ગયા અને થોડી વાર પછી સેવક પણ આવ્યા અને એ સૂઈ ગયા. અને ત્યારે સ્વામી રાત્રે ઉઠીને એકદમ કોઈને પણ સંભળાય નહીં એમ, નહીતર શું થાય, આપણે કેવું હોય કે વિડીયોનો કેમેરો આપણી સામે ગોઠવેલો હોય અને લાખો માણસો બેઠા હોય અને આપણે દંભ કરીને આંખો બંધ કરીને જોર જોરથી તાળીઓ પાડીને ઝાટકે ઝાટકે જોર જોરથી Swaminarayan નું ભજન કરીએ, એક તો લોકો જોવે છે ને બીજું કેમેરામાં કેદ થાય છે. એ આપણી પ્રકૃતિ એવી હોય. જ્યારે Pramukh Swami maharaj પોતે ત્યાં આગળ બેઠા બેઠા ભજન કરતા હતા ત્યારે સેવક સંતે રાહ જોઈ કે હમણાં બંધ થાય, હમણાં બંધ થાય. અને ત્યારે તે વખતે કલાક જેવું ભજન કર્યું હશે અને સેવકે કહ્યું કે બાપા હવે રાતના આટલા વાગ્યા, હવે આરામ કરો. અને ત્યારે Pramukh Swami maharaj પોતે કહે છે કે આપણે બધાએ લંડનની અંદર બેઠા છીએ, પણ સૌરાષ્ટ્રમાં તો ગયા વર્ષનો દુષ્કાળ છે અને આ વર્ષે સારા વરસાદ થાય એટલા માટે ભગવાનને પ્રાર્થના અને સ્તુતિ અને અરજી કરીએ છીએ. ત્યારે આપણને ખબર પડે કે અતિ દયાળુ સ્વભાવ છે સ્વામીનો, પરદુઃખ હારી રે.
આપણે જોઈએ તો બીજાના દુઃખની અંદર પોતે પોતાના જીવનમાં એ ભગવાનની પાસે પ્રાર્થના કરે, તો આવી રીતે બીજાના દુઃખમાંથી મુક્તિ અપાવીને સુખિયા કરવા માટે રાતના જાગી જાગીને Swaminarayan મંત્રનો જાપ કરે, તો આ પણ એક પોતાના ઈષ્ટદેવ પ્રત્યેની ભક્તિનો આ ગુણ છે. આપણે પણ જો આપણા જીવનની અંદર ભક્તિમાં વૃદ્ધિ પમાડવું હોય તો જીવનની અંદર સત્પુરુષના, મોટા પુરુષનો જેમ જેમ ગુણ ગ્રહણ કરે, એટલે એનામાં રહેલા ગુણોનું જ આસ્વાદ આપણે લેતા રહીએ તો આપણામાં જીવનની અંદર ભક્તિ વૃદ્ધિ પામે. એનાથી આગળ આપણે જોઈએ 1985ની સાલની અંદર Pramukh Swami maharaj નો સુવર્ણ તુલા મહોત્સવ લંડનની અંદર QPR સ્ટેડિયમમાં ઉજવાયેલો અને ત્યારે 18,000 જેટલા ભાવિક ભક્તો આખા સ્ટેડિયમની અંદર બેઠેલા અને Pramukh Swami maharaj ને વિનંતી કરવામાં આવી અને બાપા પોતે સુવર્ણ તુલાના પલ્લાની અંદર બિરાજમાન થયા. પરંતુ 2 દિવસથી સેવકને કહી દીધેલું અને કહેતા આવતા હતા કે જ્યારે હું પલ્લામાં બેસું એટલે તરત જ મારા ખોળાની અંદર હરિકૃષ્ણ મહારાજને લાવીને પધરાવજે, ભૂલી ન જતા. એમ કરીને વારંવાર કહેવરાયું. હવે જ્યારે સન્માન તો Pramukh Swami maharaj નું થાય છે, પણ જેના રોમ રોમને વિશે પોતાના ઈષ્ટદેવ પ્રત્યેની ભક્તિ એટલી બધી છે કે જે આપણને અંતરની અંદર આપણને પણ અનુભવાય. અને પછી તરત જ પૂજ્ય નારાયણ ચરણ સ્વામીએ ઠાકોરજીને પોતાના ખોળાની અંદર પધરાવ્યા. હવે જ્યારે સુવર્ણ તુલાનો મહોત્સવ હોય ત્યારે આપણે જાણીએ કે ગમે તેવો વ્યક્તિ હોય તો એનું મુખ મલકાતું રહે. દરેક નાના મોટા દરેક વ્યક્તિ સંસારની અંદર લગ્ન ગ્રંથિના કંઈક આ જેને કહેવાય લગ્ન સરા ચાલતી હોય ત્યારે સોનાના દાગીના પહેરે ત્યારે એટલું બધું મોઢું મલકાય. એ તો ખાલી તોલો 2 તોલા કે 5 તોલાનું હોય, પણ આ તો કહેવાય છે કે 75 75 કિલો સોનું.
Pramukh Swami maharaj ને આ સત્સંગ સમાજ અર્પણ કરવાના છે, તેમ છતાં પણ સ્વામીશ્રી પોતે પ્રફુલ્લિત વદને બેઠા નથી. સ્વામી પોતે બેઠા બેઠા વિચાર કરે છે કે અહીંયા આગળ આ બધા હરિભક્તો આવ્યા છે, હરિભક્તોમાં કેવી ભગવાનને પ્રત્યેની ભક્તિ છે અને ભગવાન એમના દેશકાળ સારા કરે, આવા એક વિચારની અંદર સ્વામીશ્રી પોતે બેઠેલા. અને ત્યાર પછી ત્યાંથી ગાડીમાં બેસીને ગયા ત્યારે તે વખતના સમયની અંદર પૂજ્ય વિવેક સાગર સ્વામીએ કહ્યું કે બાબા, તમે ત્યાં સુવર્ણ તુલાના પલ્લામાં બેઠા હતા ત્યારે શું વિચારતા હતા? અને ત્યારે તે વખતે કહ્યું કે આપણે બધા આવ્યા સદગુરુ સંતો, પણ પૂજ્ય ડોક્ટર સ્વામી ને ઈશ્વર સ્વામી ન આવ્યા. એટલે આપણને યાદ આવે કે એમના પોતાના માનસ પુત્ર જેવા સદગુરુ સંતો એમને આટલી બધી માનવ મેદનીને આવા મોટા ભવ્ય સન્માનની અંદર પણ એમને એમની સ્મૃતિ થઈ આવી. ત્યારે આપણે વિચાર કરીએ તો આપણને ખબર પડે કે આ પણ એક એમના જીવનની અંદર ગુરુ હરિના સંબંધે, યોગીજી મહારાજના સંબંધમાં આવેલા એ પૂજ્ય ડોક્ટર સ્વામી અને ઈશ્વરચરણ સ્વામી પોતે આપણી સંસ્થાના સદગુરુ સંત છે. અને તેમ છતાં પણ એમ સ્વામીશ્રીને મન વિચાર આવે કે એ બે જણા રહી ગયા. અને ત્યારે વિવેક સાગર સ્વામીએ કહ્યું કે સ્વામી, એ તો રહ્યા પણ અહીંયા હતા એ રહી ગયા છે, કે જેમણે પોતે સારી એવી સુવર્ણ તુલાની અંદર સેવા કરી હતી એવા 250થી 300 જેટલા સ્વયંસેવકો અને સ્વયંસેવિકાઓ Swaminarayan નગરની અંદર કહેવાય છે કે ત્યાં આગળ સેવામાં હતા અને અહીંયા હોવા છતાંય આવી શક્યા નહોતા. અને એ આજ્ઞા પ્રમુખ સ્વામી મહારાજે પોતે કરેલી અને ત્યારે તે આજ્ઞાને શિરોમાન્ય કરીને સ્વયંસેવકો આવ્યા નહીં અને ખંતપૂર્વક વરસતા વરસાદની અંદર ત્યાં આગળ સેવામાં રહ્યા. આ પ્રસંગને જ્યારે આપણે જાણીએ અને ત્યારે આપણને ખ્યાલ આવે કે સ્વામીશ્રીના અંતરની અંદર કેટલી જબરજસ્ત સેવા કરનારા ભક્તો માટે પણ આવી ઊંચી ભાવના રહેલી છે. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો ભગવાનમાં તો રમમાણ છે જ, પરંતુ એ અનુભવ આપણને એમના આશીર્વચન દ્વારા થયા. સ્વામીશ્રી પોતે બોલ્યા કે પ્રથમ તો મારા ઈષ્ટદેવ જે ભગવાન Swaminarayan ને મારા કોટી કોટી દંડવત પ્રણામ.
કે જેમણે મને આ મનુષ્યનું શરીર આપ્યું. હવે આપણે જાણીએ છીએ કે શરીર તો દરેક વ્યક્તિને પોતાની માતા પિતા થકી જ પ્રાપ્ત થાય છે. નાનેથી મોટા પણ મા બાપ જ કરે છે. પણ સ્વામીશ્રીના અંતરની અંદર કેટલી દ્રઢતા પોતાના ઈષ્ટદેવ પ્રત્યેની, અને વાત એ વાસ્તવિક છે, ભગવાન ઈચ્છા કરે તો જ આપણને આ લોકની અંદર મનુષ્યનો અવતાર મળે, સત્સંગીના ઘરે મળે. એમ સ્વામીશ્રીએ આ વાત કરી. અને પછી કે બીજા વંદન મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજને કે જેમણે મને સ્વીકાર્યો અને મને આ સત્સંગની સેવા આપી. હજારો માણસ ત્યાં આગળ લાઈવ ટેલિકાસ્ટથી પણ જોતા હતા અને પ્રત્યક્ષ પ્રમાણ પણ સાંભળતા અને જોતા હતા. ત્યારે Pramukh Swami maharaj પોતે કહે છે કે આ સેવા મને આપી અને સ્વીકારો મારા મોટા ભાગ્ય છે. જ્યારે આપણે આ શબ્દોને વિચારીએ ને ત્યારે આપણને ખબર પડે કે કેટલો દિવ્ય ગુણ પ્રમુખ સ્વામી મહારાજમાં કે ગુરુને અને ઈષ્ટદેવને ક્યારે એમણે પોતાના જીવનની અંદર કોઈ પણ સંજોગોમાં ગૌણ થવા દીધા નથી. આવા પ્રસંગોનું જ્યારે જ્યારે આપણે સ્મરણ અને મનન કરીએ ત્યારે આપણા જીવનની અંદર આપણને પણ એમાંથી કાંઈક વિશેષ કરીને આપણામાં ભક્તિની વૃદ્ધિ થાય. પણ એ પ્રમાણે આપણે એને અંતરથી હૃદયની ભાવનાથી જ્યારે આપણે એમની સ્મૃતિ કરીએ ત્યારે જરૂર આપણને થાય છે.
તારીખ 25 જુલાઈની સવારે લેસ્ટરથી રગ્બી પધારેલા સ્વામીશ્રી અહીં વરસતા વરસાદમાં પધરામણીઓ કરી રહેલા. તે વખતે નડિયાદના રામચંદ્ર કાકાના પૌત્ર યોગેશ સાથે તેઓનો મેળાપ થયો. આ યુવાન આટલા દિવસ સુધી સત્સંગમાં આવ્યા નહોતા. તેથી સ્વામીશ્રીએ પૂછ્યું, અલ્યા, અત્યાર સુધી કેમ દેખાયો નહીં, ક્યાં હતો? સત્સંગમાં વર્ષો જૂના કુટુંબના સભ્યો સંત સમાગમથી વંચિત રહે તે તેઓને અસહ્ય થઈ પડતું. તેથી તેઓએ આ સત્સંગી યુવાનને ખાસો ખંખેર્યો. તે વખતે યુવકે કહ્યું, હું ગઈકાલે લેસ્ટરની સભામાં આવેલો પણ બહુ રસ ગીર્દી જોયો એટલે પાછો જતો રહ્યો. અલ્યા, શું રસ રસ કરે છે? દેશમાં તો 10,000 માણસ ભેગા થાય તોય બધા મળે છે. રામચંદ્ર કાકાનો સત્સંગ જો ને તું આમ કેમ? સ્વામીશ્રીએ તેને સભાન કરતા કહ્યું. તેઓની વાતોથી તે યુવકને ખૂબ પસ્તાવો થયો. તેણે માફી માગી અને સ્વામીશ્રી સાથે આવેલા હરિભક્તને કહ્યું, મારું ઘર નજીક છે, આવશો? તે સાંભળી હરિભક્ત જવાબ આપે તે પહેલાં સ્વામીશ્રી બોલ્યા, ભલે અડધો કલાક મોડું થાય પણ અમે આપણે જઈ આવીએ. એને ટાઈમ નથી તો આપણે તો કાઢવો પડશે. એમ કહેતા તેઓ યુવકને ઘેર પધાર્યા ત્યારે કૃપાથી ભરાઈ આવેલું યુવા હૈયું ગાઈ ઉઠ્યું. પરાણે એણે પ્રીત કીધી, અલબેલે આપણે સાથજી, જાતભાઈ ભવ વારી માહી, તે તો હરિયે રાખ્યા ગ્રહી જાતજી. આ રીતે અનેકના હાથ સામેથી ઝાલી સ્વામીશ્રીએ તેઓને ભવસાગરમાં ગરક થતા અટકાવેલા. રગ્બીથી સ્વામીશ્રી કોવેન્ટ્રી થઈને નનીટન પધાર્યા. અહીં ચુનીભાઈ પટેલના ઘેર ઠાકોરજી જમાડી તેઓ સળી વડે દાંત ખોતરી રહેલા. થોડી વારમાં સૌ સંતો ભક્તો જમી પરવાર્યા એટલે સ્વામીશ્રી તેઓને કથા કરવા ઊભા થયા. તે વખતે દાંત ખોતરવાની પેલી સળી નીચે પડી ગઈ. તે જોઈ સામે ઊભેલા અક્ષરપુરુષદાસ સ્વામીએ પોતાની ગૌમુખીમાંથી નવી સળી કાઢી સ્વામીશ્રી સમક્ષ ધરી, પણ તે ન લેતા સ્વામીશ્રી જૂની સળી શોધાવી તેનો જ ઉપયોગ કર્યો. સમૃદ્ધ દેશના ધનાઢ્ય શિષ્યો વચ્ચે પણ સ્વામીશ્રીનું અંગત જીવન કરકસરયુક્ત રહેતું. તેઓના હાથે દેવદ્રવ્યનો દેડકો પણ વેડફાતો નહોતો. આવી અસરકારક કરકસર સાથે નનીટનથી લેસ્ટર પધારેલા સ્વામીશ્રી અહીં તારીખ 26 જુલાઈની સવારે કેટલીક પધરામણીઓ બાદ ઉતારે આવી ભક્તોને મળવા બેઠા. દેશ પરદેશમાં પધરામણીની જેમ ભક્તો સાથેની તેઓની મુલાકાત પણ દર્શનીય બની રહેતી. તેઓના સાનિધ્યમાં વિવિધ પ્રશ્નોનું સમાધાન સહેજવારમાં થઈ જતા કેટલાય કુટુંબોનું ભાવિ સુધરી જતું. આ દેશમાં સ્થિર થવું કે બીજે જવું, મકાન લેવું કે ભાડે રહેવું, નોકરી કરવી કે ધંધો શરૂ કરવો થી માંડીને રોગાદિક પીડાઓ, દીકરા દીકરીઓના સામાજિક સંબંધો જેવી કંઈક સમસ્યાઓના ઉકેલ સૌ એકમાત્ર સ્વામીશ્રી પાસેથી મેળવવાની આશાએ તકની રાહ જોઈને બેસી રહેતા. સ્વામીશ્રીના દર્શન માત્રથી કે અલ્પ સમયના અંગત ખુલાસા માત્રથી સૌના હૃદય હળવા થઈ જતા. હજારો મણનો માથા પર લાદેલો ભાર કોઈએ એકદમ લઈ લીધો હોય એવી રાહત અનુભવાતી. તેમાં પણ સ્વામીશ્રીના વરદ હસ્તનો સ્પર્શ મસ્તકે મળતો ત્યારે તો અલૌકિક પ્રેરણા અને આત્મબળ સાથે અક્ષરધામના સુખનો અનુભવ થતો. આવા મુલાકાત સત્ર બાદ અન્ય દૈનિક ક્રમ આટોપી સ્વામીશ્રી ચુનીભાઈ પટેલના ઘેર પધાર્યા. અહીંયા દેશમાં સત્સંગની અભિવૃદ્ધિ સંબંધી વાત નીકળી ત્યારે ઈશ્વરચરણ સ્વામી બાપાએ કહ્યું, બાપા, આ દેશમાં સત્સંગની હંમેશની પુષ્ટિ માટે સંતો કાયમ રહે એ જરૂરનું છે, પણ તે માટે ઠંડીમાં એમણે ગરમ સ્વેટર કે મોજા પહેરવા જ પડે. આપણે એવો સત્સંગ નથી સાચવવો, આપણો સત્સંગ સાચવી લેવો. આપણા નિયમ છોડાય નહીં. સત્સંગ રહેવો હોય તો રહે. સ્વામીશ્રી બોલી ઉઠ્યા. તેઓની આવી દ્રઢતાપૂર્વકની વાત સાંભળી સૌ સ્તબ્ધ થઈ ગયા. ધર્મના ભોગે ધર્મ પ્રચાર કરવાની બાબત સ્વામીશ્રીને મન નાક કપાવીને નથણી પહેરવા જેવી હતી. ધર્મને સાચવીને તેઓએ ધર્મને વિસ્તાર્યો એ જ એમની મહાનતા.
તારીખ 27 જુલાઈના રોજ લેસ્ટરથી વેલિંગબરો પધારેલા સ્વામીશ્રીનું અત્રે પધારવાનું પ્રયોજન પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ હતો. મિલ રોડ ઉપર તૈયાર થઈ ગયેલા આ સુંદર મંદિરનું તેઓએ આવતા વેત બારીકાઈથી નિરીક્ષણ કર્યું. સાંજે વેલિંગબરો ટેકનિકલ કોલેજના અદ્યતન સભાગૃહમાં મેયરશ્રી સહિત કંઈક ધાર્મિક સામાજિક આગેવાનોનું સ્વાગત સ્વીકારી તેઓ ઉતારે પધારી ભક્તોને મળ્યા. આજે એકાદશીનો નિર્જળા ઉપવાસ હોવા છતાં તેઓનો દિવસ રોજની જેમ રાત્રિના 12ના ટકોરા પડ્યા પછી જ પૂરો થયો. બીજે દિવસે સવાર સાંજ 23 23 પધરામણીઓ કરી સ્વામીશ્રીએ ઉપવાસનું ઉદ્યાપન કર્યું. ઇંગ્લેન્ડના રોકાણ દરમિયાન એક દિવસના સૌથી વધુ પધરામણીઓ આજે કરી તેઓ બારસ બમણી કરી દેખાડી. દૂર દૂર પથરાયેલા ઘરો તેમજ શહેરનો ટ્રાફિક જોતા એક દિવસના પધરામણીના આ આંકડે પહોંચવું અશક્ય જ થઈ પડે. વળી અજાણ્યા ઘર શોધવામાં ઘણો વિલંબ થાય ત્યારે બધાની ધીરજ ખૂટી જાય, સૌ પાછા જવાનું વિચારે. પણ સ્વામીશ્રી ઘર શોધાવી પધરામણીઓ કરે, કદાચ રહી ગયું હોય તો ફરી જાય.